નમસ્કાર. આજે વાત કરીશું વટ સાવિત્રી, વટવૃક્ષની પૂજા અને સતી સાવિત્રી સત્યવાનની કથા વિશે. એક વર્ષમાં બાર પૂર્ણિમાઓ આવે અને હિન્દુ ધર્મમાં દરેક પૂર્ણિમાનું મહત્વ અલગ અલગ, જેમાં જ્યેષ્ઠ માસની પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આ પૂર્ણિમાને વટ સાવિત્રી પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે વટવૃક્ષની પૂજા અને સાવિત્રી સત્યવાનની કથા સાંભળવા કે વાંચવાની પરંપરા છે. સાવિત્રી એ ભારતીય સંસ્કૃતિમાં એક ઐતિહાસિક પાત્ર છે. સાવિત્રીનો અર્થ છે વેદ માતા ગાયત્રી અને સરસ્વતી. વટવૃક્ષમાં ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નિવાસ કરે છે. તેથી આ વૃક્ષની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વિવાહિત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે, પૂજા કરે છે અને વટવૃક્ષની પરિક્રમા કરે છે. ભદ્ર દેશના રાજા અશ્વપતિને કોઈ સંતાન ન હતું. સંતાન પ્રાપ્તિ માટે તેમણે તેમની પત્ની સાથે દેવી સાવિત્રીની પૂજા અને સાધના કરી. યોગ્ય સમયે દેવી સાવિત્રીની કૃપાથી રાણીએ એક ખૂબ જ સુંદર પુત્રીને જન્મ આપ્યો. તેનો જન્મ દેવી સાવિત્રીની કૃપાથી થયો હોવાથી આ છોકરીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. છોકરી મોટી થઈ, પરણવા લાયક થઈ, પરંતુ સાવિત્રીના પિતા દુઃખી હતા, કારણ કે તેમને યોગ્ય વર મળતો ન હતો. તેથી પિતાએ છોકરીને પોતાની રીતે પતિ શોધવા કહ્યું. સાવિત્રી વરની શોધમાં વનમાં ભટકવા લાગી. સાલ્વ દેશના રાજા ધ્રુમતસેન વનમાં રહેતા હતા, કારણ કે તેમનું રાજ્ય યુદ્ધમાં કોઈ રાજાએ જીત્યું હતું. તેમના પુત્ર સત્યવાનને સાવિત્રીએ પોતાના જીવનસાથી તરીકે પસંદ કર્યો. સાવિત્રી ઘરે પરત ફરી અને તેણે તેના માતા પિતાને તેની પસંદગી વિશે જણાવ્યું. તે જ સમયે દેવર્ષિ નારદ ત્યાં આવ્યા અને કહ્યું કે સત્યવાન સદાચારી, ધર્મનિષ્ઠ અને બળવાન છે, પરંતુ તે એક જ વર્ષમાં મૃત્યુ પામશે. પિતા અશ્વપતિએ સાવિત્રીને ઘણું સમજાવ્યું, પરંતુ સાવિત્રી પોતાના નિર્ણય પર અડગ રહી. સાવિત્રી અને સત્યવાનના લગ્ન થયા. લગ્ન પછી સાવિત્રીએ તેના પિતાનો મહેલ છોડી તેના સાસુ સસરા અને સત્યવાન સાથે જંગલમાં રહેવા લાગી.
સાવિત્રીએ સાસરે પહોંચતાની સાથે જ સાસુ અને સસરાની સેવા કરવાનું શરૂ કર્યું. સાવિત્રીએ સત્યવાનના લાંબા આયુષ્ય માટે ઉપવાસ શરૂ કર્યા. એક દિવસ દરરોજની જેમ સત્યવાન જંગલમાં લાકડા કાપવા ગયો. સાવિત્રી પણ તેની સાથે ગઈ. જંગલમાં પહોંચ્યા પછી સત્યવાન લાકડા કાપવા ઝાડ પર ચડ્યો ત્યારે તેને સખત માથાનો દુખાવો થવા લાગ્યો. સત્યવાન પીડાથી પરેશાન ઝાડ પરથી નીચે આવ્યો. સાવિત્રીએ પાસે આવેલા એક વડના વૃક્ષ નીચે તેને સુવાડી દીધો અને તેનું માથું પોતાના ખોળામાં લીધું. થોડી વારમાં યમરાજ ત્યાં આવ્યા અને સત્યવાનને પોતાની સાથે લઈ જવા લાગ્યા. સાવિત્રી પણ તેમની પાછળ જવા માંડી. યમરાજે સાવિત્રીને પરત ફરવા કહ્યું. યમરાજે કહ્યું, પત્ની પૃથ્વી સુધી જ પતિનો સાથ આપે છે, હવે તમે પાછા જાઓ. સાવિત્રીએ કહ્યું, મારા પતિ જે રસ્તે જશે તે જ રસ્તે હું પણ જઈશ. યમરાજે વરદાન માંગવાનું કહ્યું તો સાવિત્રીએ યમરાજ પાસેથી સાસુ સસરાના આંખોની રોશની તથા દીર્ઘાયુ માંગી લીધા. યમરાજ તથાસ્તુ કહીને ચાલવા માંડ્યા. સાવિત્રી ફરી યમરાજની પાછળ ચાલવા માંડી. યમરાજે ફરીથી તેને બીજું વરદાન માંગવા કહ્યું. સાવિત્રીએ કહ્યું, મારા સસરાનું રાજ્ય છીનવાઈ ગયું છે, કૃપા કરીને તે પાછું અપાવો. યમરાજે સાવિત્રીને આ વરદાન પણ આપ્યું અને કહ્યું, હવે તમે પાછા ફરો. પણ સાવિત્રી પાછળ ચાલતી રહી. યમરાજે સાવિત્રીને ત્રીજું વરદાન માંગવા કહ્યું. સાવિત્રી બોલી, તમે જો મારા પર સાચે જ પ્રસન્ન થયા હોય તો મને સો પુત્રોની મા બનવાનું વરદાન આપો. યમરાજ તથાસ્તુ કહીને આગળ વધ્યા. સાવિત્રીએ ફરી તેમનો પીછો કર્યો. યમરાજે કહ્યું કે મેં તને જોઈતું વરદાન આપી દીધું, હવે તમે પાછા ફરો. સાવિત્રીએ કહ્યું, તમે મને સો પુત્રોની મા બનવાનું વરદાન તો આપ્યું, પણ શું પતિ વગર હું સંતાનને જન્મ આપી શકું? મને મારા પતિ મળશે ત્યારે જ તમારું વરદાન પૂરું થશે.
આ સાંભળી યમરાજે સત્યવાનને પોતાની પાસેથી મુક્ત કરી દીધો. આવી રીતે પતિના પ્રાણ પરત મેળવીને તથા યમરાજનું અભિવાદન કરીને સાવિત્રી તે જ વટવૃક્ષ નીચે આવી જ્યાં સત્યવાને પ્રાણ છોડ્યા હતા. સાવિત્રીએ વટવૃક્ષને પ્રણામ કરીને જેવી વડની પરિક્રમા પૂરી કરી તેવો જ સત્યવાન જીવતો થઈ ગયો. સાવિત્રી ખુશ થઈને પોતાના પતિ સાથે સાસુ સસરા પાસે ગઈ. તેમની આંખોની રોશની પાછી આવી ગઈ હતી અને તેમણે ફરી રાજ સિંહાસન સંભાળ્યું. ત્યારથી પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે અને વટ સાવિત્રી વ્રતની કથા સાંભળે છે. સતી સાવિત્રીને શત શત નમન. ધન્યવાદ.